નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ 15-9-2024ના રોજ શું રહ્યા આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ ઘંટડીના બટનને દબાઈ દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ દરરોજ તમને મળતા રહે. તો ચાંદીના ભાવ સૌપ્રથમ જોઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 92 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 736, 10 ગ્રામ ચાંદીનો ભાવ આ ખાસ કરીને આજે 920 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9200 અને 1 કિલો ચાંદીનો ભાવ 92,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 1 કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર 2400 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો આજનો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 6865 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,920, 10 ગ્રામ સોનાનો ભાવ 68,650 અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,86,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3900 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો આજનો 1 ગ્રામ સોનાનો ભાવ 7489 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,912 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,890 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,48,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 5617 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 44,936, 10 ગ્રામ સોનાનો ભાવ 56,170 અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,61,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3200 રૂપિયાનો મોટો વધારો ફરી એકવાર જોવા મળ્યો હતો. તો સતત 2 દિવસથી સોના ચાંદીની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ જોરદાર ભાવ વધ્યા હતા. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.